મારા હાસ્યપ્રિય શ્રોતાઓને વસંત પરેશના નમસ્કાર. દર વખતની જેમ આ વખતે પણ કાર્યક્રમનો ઉપાડ મારા વાઈફથી જ કરું છું, કારણ કે એ ઘરમાં બેઠી બેઠી એવું કંઈક નવું નવું આયોજન કરે ને આપણને મૂર્છા આવી જાય મારા હમ. હમણાં એક દી મને કહે બલ્બ લેતા આવજો, તો હું તો મૂંઝાઈ ગયો. મેં કીધું બલ્બ? અને પાછી મને કહે કાળો બલ્બ લેતા આવજો. હું તો રોવા જેવો થઈ ગયો. મેં કીધું કાળા બલ્બને શું કરવો છે? મને કે ઘરમાં અંધારું કરવું છે. અરે બાપા, તું આવી તે દીનું અંધારું જ છે, અમારે અંજવાળું થયું છે જ ક્યાં? પણ નાની વાતમાં જોક્સ મળે કહું છું. હમણાં બે ભાઈબંધ બેઠેલા તો ઉદાસ આવા મોઢા પડી ગયેલા. મેં કીધું કૂટી નાખ્યા કોઈ? મને કે ના ભાઈ ના. મેં કીધું તો? મને કે ચર્ચા કરીએ છીએ. મેં કીધું શેની? એ કે આ ભાઈ છે ને એ મારા મિત્ર છે. મેં કીધું ભલે ને રહ્યા. એ કે એમ નહીં, એની વહુ એ કે એવું એવું રાંધે છે, એવું એવું રાંધે છે, પણ તમે ખાવ ને તો ઉબકા નીકળી જાય. એ કે. તો મેં કીધું તો ન ખાવું. અરે મને કે રોજ ન ખાઈ હાલે? એ કે. તો મેં કીધું એમાં તમે શું કામ ઉદાસ થાવ છો? આની વહુ એવું બનાવે છે એમાં? એ કે મારે ઊંધું છે, મારી વહુને રાંધતા નથી આવડતું. હાલે લે, આ બે સમદુખિયા ભેગા થયો. હા હા, આ ખાવાની વાત લીધી છે, એક વાત વચ્ચે લઈ લઉં. હવે તો જો કે બધું ફેશનેબલ થઈ ગયું છે. આ બુફે ડિનર નીકળ્યા છે, ઊભા ઊભા વાંદરાની જેમ ખાતા હોય બધા. અમુકને નથી ફાવતું. હા, મેં તો ઘણી વાર જોયું છે. મારા વાઈફને લઈ ગયેલો એકવાર બુફે ડિનરમાં. મેં કીધું માથાકૂટ ન કરજે. મને કે ના ના, એક તો શરીર મોટું, લાઈનમાં ગઈ રીતે બીજા ત્રણ જણાને કાઢી નાખ્યા. અને સીધી રીતે એક બાજુથી લાઈન હાલતી હતી, એ મૂક તડકે નાની કોરથી લાઈન શરૂ કરી. તે હવે પેલા કઢી ભરી લીધી બોલ, ને પછી ભાત ના ઊંધું ઊંધું આવે બધું. એટલે મેં કીધું હવે મર કૂચે મરતી હોય બીજું શું. હવે એક તો આવડી રકાબી જેવડી ડીશ, એમાં માલિકો કઢીની વાટકી મૂકેલી, એમાં ભાત થોયકા, રીંગણાનો ઓરો હતો એ નાખ્યો. પછી મારે મને હું જરાક ઓરો ગયો. મેં કીધું રીંગણાનો ઓરો લીધો છે તો હું જાઉં. બધા શાક ટીંડોરા જે હતું આવડી ડીશમાં બધું હલો હલ એવું ભેગું કર્યું ને ત્યાં એની બેન પણ ચંપાબેને રાડ પાડી કે એ આવો તો જરા હળી જ કાઢી હોય ડીશ લઈને. હવે સરવાળે ડીશની હાલત એવી થઈ, કારણ કે એ કઢી છે એ શાકમાં, પૂરી કઢીમાં એવું બધું હગડ બગડ થઈ ગયું ને એ ડીશની મેં હાલત જોઈને તો ધરમથી અડોશ પડોશમાંથી કાંઈક માગીને ઊભી ઊભી ખાતી હોય ને મારામ કોકે બે ચાર દીની વાસી પૂરીના ઘા કર્યા હોય, કઢી કોકે કાલની દઈ દીધી હોય ખાટી બહકી ગયેલી. હમ ના તો પાછી ખાધે અઘરી હો, કોકમ ખાઈ ગઈ માલિકો છું. મેં કીધું કોકમ ન ખવાય, મને કે અમથા નાખતા હશે અંદર. લે હવે આને કોણ સમજાવે લો. મને હમણાં એક ભાઈએ સવાલ કરેલો, મને કે રામાયણમાંથી તમે શીખા શું વાંચ્યું? તો મેં કીધું રામાયણમાંથી હું ખાલી એટલું જ સમજ્યો છું કે પત્ની આપણી પાસે કાંઈક મગાવે ને એટલે તરત સ્કૂટરની કીક ન મારવી, બે ચાર દી ખોભરી જાઉં, નકર રામાયણ થાય. આ નવા નવા લગ્ન થયા ને તરત ઉપડે, હજી તમે હાડી સામું જોઈએ ત્યાં ગરી ગયું હોય દુકાનમાં, હા પ્રોવિડન્ટ ફંડ ઉપાડીને વાપરી નાખે. પછી બધા ગોટે ચડે. એકાદ અત્યારે ક્રિકેટની સિઝન હાલે છે, એકાદ વાત ક્રિકેટની લઈ લઉં. તે અમારા ગામમાં એકવાર મેચ હતો, આમ તો રણજી ટ્રોફી જેવો બધા સારા સારા કલાકાર હતા, પણ એમાં કેપ્ટન માંદો પડી ગયો મેચ નેદી જ. અને એવા બધા હલવાના ડાક્ટર પાસે ટીંગા ટોરી કરીને લઈ ગયા, કેપ્ટનને તો રમવું જ પડે ને. ડાક્ટરે તપાસ કરી કે આ ન રમી શકે હો. કેમ? તો કે સારણગાંઠ જેવું થઈ ગયું છે એને. કે ઓલા મૂંઝાઈ ગયા કે હવે આને ઓલા પેડ બાંધવા એ પટ્ટા બાંધવો કે સારણગાંઠનો પટ્ટો બાંધવો? યાર બધા કામે લાગી ગયા ને મેચ ચાલુ થવાની એક જ કલાકની વાર. હવે કરવું શું? એ કે ડાક્ટર કે આમ તો મને ફાવે છે, જો વાંધો ન હોય તો હું કેપ્ટન થઈ જાઉં. કે તે આખી ટીમ ગોટે ચડી ગયો. પછી કોકે વળી ડાયમણે સલાહ દીધી કે હવે તમારે ગમે એમ કરીને પૂરું જ કરવું છે. એ કે તો ભલે ને ડાક્ટર થઈ જાય તેમાં શું વાંધો હોય કે શું? અને ભાઈ ડાક્ટર કેપ્ટન તરીકે ઉતરા કેપ્ટનના બદલે હો, પણ એવા અઘરા હો, કારણ કે આ ઓર્થોપેડિકના ડાક્ટર એક તો પાછા એ મગજમાં સંકલ્પ કરીને જ ગયો હતો કે આમ રન ન થાય તો કાંઈ નહીં, પણ આમ પાંચ હાથને ઉલારી દેવા, આ ટીમમાંથી પૈસા ન મળે તો કાંઈ નહીં, દવાખાનામાંથી જ મળશે. મારા સામે એને જે બોલિંગ કરી છે, ત્રણ તો વિકેટ લીધી ડાક્ટરે અને પાંચ જણાના માથા ફાડી નાખ્યા. અને સાંજના છ વાગે પાછો એ જ દવા કરતો તેની, અને બધાને કે હજાર હજાર આપો. અને પાછો બધાને સલાહ દી હોય કે બીજી વાર વળી મેચ હોય તે કેવડાવજો. મારી નાખવી જ આખી ટીમને. અમને તો બહુ પ્રશ્ન કર્યો. હમણાં એક ભાઈ મને કે વસંતભાઈ, મેં કીધું બોલો. મને કે આ તમારી દાઢી જોઈને મને ઘણીવાર એમ થાય છે કે તમે સંત થઈ જશો. મેં કીધું ભાઈ સંત તો મારે થવું છે, પણ આ વો આડો નડે છે. હે ભાષણ ક્યાં રાખવા એ નક્કી. અમારે જામનગરમાં ગાંજાની હોસ્પિટલમાં એક નેતાનું ભાષણ રાખેલું. એમાં શું બધા ગાંડા જ બેઠા હોય હામાં, નવરાવી ધોવરાવીને બેહાર્યા બધાને હામાં. ને નેતાને તો કાંઈ એવું નહીં, ગાંડા કે ડાયા જી હોય મને બોલવા, માઇક હાથમાં દીયો એટલે મર્યા.
એ નેતા એવું ભાષણ ઠોક્યું, એવું ભાષણ ઠોક્યું, લગભગ દોઢેક કલાક ભાષણ કર્યું હશે એને ગાંડા આગળ, વિચાર તો કરો. એ ચાલુ ભાષણમાં કંઈક છ જણા ઉઠીને બાયણે વ્યા ગયા. એટલે મને જરાક એમ થયું કે ગાંડાને નથી ગમતું લાગતું. તે ભાષણ પૂરું થયું પછી નેતાએ સામેથી મને પૂછ્યું, મને કે ઓલા છ જણા કેમ વ્યા ગયા, છ ગાંડા? મેં કીધું એ છ ડૉક્ટર હતા ને છ જ ડાયા હતા. કે તારા ભાષણમાં કોઈ બેહતું હશે? જોક્સ નાની વાતમાંથી બને કહું છું. જામનગરમાં હમણાં ગેલેક્સી ટુ પિક્ચર જોવા બેઠેલો, તો મારી બાજુમાં ત્રણ ચાર મિત્રો આવીને બેઠેલા ને બધી વાતો તો હાલતી હતી. આગલી રોમાં કંઈક છોકરીઓ બેઠી હશે ને સરસ મજાનું સાસુનું પાત્ર હાલે એવું સરસ મજાની. તે એક છોકરીથી વળી બોલાઈ ગયું કે જોજો આવી સાસુનો સ્વભાવ હોવો જોઈએ. તે મારી બાજુમાં હસુ બદિયાણી કે મારી બાનો સ્વભાવ આવો જ છે. એટલે છોકરીઓ વહી ગઈ હોય, ઇન્ટર પહેલાં વહી ગઈ કે આમાં બેહવા જેવું નહીં. નો હું ગમે ત્યાંથી મળે કહું જોક. હમણાં તો તમને એક દાખલો દઉં, એક ભાઈને ફાંસીની સજા દીધી. એટલે સામાન્ય રીતે એવો નિયમ છે કે સજા એને દેવાની હોય ને પછી એને પૂછે તમારી કાંઈ છેલ્લી ઈચ્છા છે? ત્યાં પૂછ્યું કે છેલ્લી ઈચ્છા છે તો કે છોડી મૂકો. હવે એલા કાંઈ છોડી મૂકવાની કે એવી આવી ઈચ્છા ન હાલે ભાઈ, કે બીજી કાંઈ ઈચ્છા કોઈ સગા સંબંધીને મળવું હોય તો કે સગા તો બધા જેલમાં જ છે. એ ક્યાંય તો હું મળતો આવીશ, આવીશ ને રોજ મળવું છું એ કે તમને ખબર નથી. એ એમ નહીં કે ભાઈ બીજી કાંઈ ઈચ્છા હોય તમારી કે તો કે ઠીક હવે બહુ કયો છો તો એક કામ કરો, લ્યો તરબૂચ ખવડાવો. પણ જેલર તો મૂંઝાઈ ગયો, એ કે તરબૂચ અત્યારે ક્યાંથી, તો સિઝન ટાણે મળે. એ કે તો કે તો તઈએ વાત, આપણે ક્યાં ઉતાવળ છે. એટલે આમાં કહું છું જરાક ચૂકો એટલે મયરા કહું છું ને. બેંકમાં સર્વિસ કરું છું એટલે એકાદ વાત લઈ લઉં. એક ભાઈ મને સવાલ કર્યો, મને કે આ બેંકમાં પતિ પત્નીનું જોઈન્ટ એકાઉન્ટ ખોલવું એટલે શું? મેં કીધું એટલી નથી ખબર પડતી, જોઈન્ટ એકાઉન્ટ એટલે પતિ પૈસા ભરે ને પત્ની ઉપાડે, આને જોઈન્ટ એકાઉન્ટ કહેવાય. હા હા. અરે ભાઈ, અમે હમણાં એકવાર સુરેન્દ્રનગર લગ્નમાં ગયેલા. અમે તો ઓબ્ઝર્વેશનથી આવી વાતો લઈશું કે અમારે અહીંયા એક હામતું ભા પણ એવા આગ્રહો આગ્રહ બહુ કર્યો તે હું તો ભાઈ સાહેબ હેરાન થઈ ગયો. હવે હામતું ભા હે થકનો નાખીને ઊભેલા, એ આપણે કાંઈ ખબર નહીં. હું વસંતભાઈ તમે જમી લ્યો. મેં કીધું જમીને તો આયલો આવું છું, મારા સમજે ન જમો તો પાછો મૂકી આવ્યો, બુફે ડિનર હાલતું ત્યાં. એટલે વળી પાછું બીજી વાર જમ્યો, વળી દરવાજા આગળ પહોંચ્યો, અહીંયા જ ઊભો હતો. યાર તમે જમી લ્યો કહું છું, ભાઈ સાહેબ જમ્યો. મેં કીધું બે વાર જમ્યો યાર.
હું મારા સમજે એ કે અરે આંગણે પ્રસંગ છે ને તમે આમ વયા જાવ કે. પણ ભાઈ સાહેબ મેં કીધું જઈમો રોવા જેવો થઈ ગયો, હવે મારું શરીર છે ત્રીજી વાર ખાવા જવું તો મને બથ ભરીને પાછો મૂકી ગયો. હું ત્રીજી વાર જઈમો. પછી મને એમ કે આજે ફેર હું બાજુના દરવાજામાંથી નીકળી જાઉં, તો બાજુના દરવાજે ગયો તો ત્યાં આડો આવ્યો. ભાઈ શું તમે જ્યાં ત્યાંથી વયા જાઓ છો? કહું છું યાર થોડુંક ખાઈ લ્યો. મેં કીધું તમે કયો એવા સમ ખાઉં જઈમો, ખોટું બોલો છો એટલી વારમાં ક્યાંથી? પણ મેં કીધું ચોથી વારમાં તો એટલી વાર જ હોય ને ભાઈ કેટલું. ના ના હાલો હાલો મારા સમજે, પાછો ઢળીને મૂકી ગયો. બોલો જે પીરસતો તો ને મને કે એને તો ચડી ગયો, તને ચડી ગયો છે. પણ મેં કીધું નથી નીકળવા દેતો, દરવાજામાં આડો ઊભો રહીશ. તો મને કે વંડી ઠેકીને વ્યા જાઓ. એટલે મેં કીધું લગ્નમાં આવ્યો છું, ચોરીઓ કરવા આવ્યો છું, વંડી ઠેકીને વ્યો જાઉં? તે વળી પછી જે ઘરધણી હતા ને જેની આ પ્રસંગ હતો ને એની હું તો રોયો થોડીક વાર. મેં કીધું મને કે શું તકલીફ છે ને, મને બાયણે કાઢો આમાંથી, મારે ભોજન સમારંભમાંથી બાયણે જવું છે. શું કે હું એને હજી એની આગળ રિક્વેસ્ટ કરતો તો અહીંયા આવ્યા પાછા. એ કે એક કોરિયો ખાધો નથી વસંતભાઈએ, ઘરધણી ભેગો જમાડ્યો પાછો. તમે માનશો નહીં. પછી હું એને મને એ કાંઈ કહેતો નહીં, ખાલી મારી સામું જુએ ને ત્યાં હું જમવા દોડતો. એવી તેને ટેવ પાડી દીધી ખાવાની મને, તે હજી હું જામનગર પહોંચી ગયો છતાં એના જેવું મોઢું કોકનું લાગે ને તરત જમવા બેસી જાઉં છું. આપણે ઘણીવાર સારું કરવા જાય એમાં હલવાઈ જાય. હમણાં એક ભિખારીને વળી પાંચ રૂપિયા મેં કીધું દઉં, બિચારો ભલે ગરીબ માણસ છે તો રાખે. મેં કીધું હાલ્યો પાંચ રૂપિયા. એટલે મને કે દસ દ્યો, દસ લે. એટલે તું કંઈ માગસ? મને કે આમાં શું છે મોંઘવારીમાં પાંચમાં કાંઈ આવતું નથી. કે આ તો દેવા હોય તો હરખી રીતે દ્યો, ને કે જવા દ્યો. લે એટલે જવા દ્યો હું ભિખારી છું? હમણાં એક ઓફિસમાં સારી એવી નોકરી હતી એક ભાઈને બિચારાને, હજારેક રૂપિયા પગાર હશે અને કોને શું બુદ્ધિ ફેરી હતી, કંઈક આંકડા બાંકડા જુગારમાં પૈસાની ઉચાપત કરી ઓફિસમાંથી, બે એક લાખનું બૂચ મારી દીધું. એ ભાગા ભાગી હતી કે હિસાબ બિસાબ બધા જોયા કે કરશનને છૂટો કરી દ્યો. શેઠનો તો મગજ છે ને, દોઢ બે લાખનો ગોટાળો કરી નાખ્યો. તો કરશન કહે કે એકાદ તક આપો. હવે આમાં તક નહીં ક્યાં કરે છે, આમાં તક ન હોય ભાઈ.
અમારે બંધ નથી કરી દેવું બધું કે ગરીબ માણસ છું નામ. ભાઈ તું ગમે એવો માણસ હોય કે અમારા પૈસા. ભાઈ કોઈક ડાયા માણસ સલાહ દે ને મહેતાજીએ કીધું કે હવે એક કામ કરો, બિચારો બાયડી છોકરાવાળો માણસ છે એ કે, અને આપણે એમ કરીએ કે એના પગારમાંથી હપ્તે હપ્તે કાપી લેશું પૈસા. એ કે શેઠ કહે તમને બુદ્ધિ છે કે નહીં, એનો પગાર હવે હજાર રૂપિયા આવે છે, ત્યાં બે લાખ કેદી હપ્તે હપ્તે કાપી લઉં, હું કાંઈ એટલું જીવવાનો છું? તોય પાછો આ ગાયજો ન જાય કરશન. એ કે એક રસ્તો વચલો નીકળે તો કે શું પગાર વધારી દો. લે હવે આ બે લાખનું બૂચ ઓછું માર્યું છે, પગાર વધારીને એનો એનો હપ્તો એને ભટકાવી દેવો. લે એટલે આ બધા અઘરા છે. હા હા, પ્રોફેસરની વાત કહી દઉં. પ્રોફેસર બધા કહે ને ભૂલકણા બહુ હોય. એક પ્રોફેસર એવા ભૂલકણા જે હોટલમાં જમવા તો ગયા, ચશ્મા ભૂલી ગયા ઘરે, એમાં કાંઈ દેખાય નહીં. બે હિત ગયા ને પછી મેનુ ગોતે ને છાપું ગોતે ને ઓલું ગોતે ને બધું આવ્યું, એટલે મેનુમાં તો ચશ્મા વગર કાંઈ દેખાય નહીં. હું પાછા હોશિયાર, એટલે વેઇટરને કે વાંચ વાંચ મેનુમાં શું શું છે જોજો. એ કે વેઇટર કે હું તમારી જેમ અભણ છું. વયા ગયો જયમાં વગર. હા હા, અરે કહું છું વકીલ કોક દી હલવાવી દે કારણ વગરના, પણ આરોપીઓ જવાબ એવા એવા દે ને આંખમાં પાણી આવી જાય. હમણાં એક વકીલ એક આરોપીને પૂછતો હતો, એ કે તે મારા ફરિયાદીને નાલાયક કીધું? તો કે હા. એમ કીધું? તો કે હા હા કીધું, થાય કલે જાય. એ કે જો આમાં મોટો કેસ હતો, મરી રહી છે કે અમારો અસીલ છે એ કે, ને તું કે અમે ફરિયાદી પોલીસ બન્યા છે, ભૂકા બોલાવી દેશું. એ કે કીધું કીધું જા નાલાયક. એ કે એમ હરામખોર કીધું, બે વાર કીધું જા. હે હરામખોરે કીધું? તો કે હરામખોરે કીધું. એ કે કે ગધેડોએ કીધું હશે. હા હા, એ કે ગધેડોએ કીધું જાય. કે હું કે ખાપરો ખોડ્યો કીધું? હા એ રહી ગયું જો સાહેબ. એ અત્યારે કહું છું જજ સાહેબની હાજરીમાં. બાળકોની એકાદ વાત લઈ લઉં. હમણાં મારે ઘરે મહેમાન આવ્યા, મહેમાન બહુ આવે જોજો, અને મહેમાન ઘરે આવશે ને એટલે મોટાને કોઈને અડશે જ નહીં, બાળકોની વાહે પડે. કેટલા મી ભણે, તારે શું કામ છે, તું ફી ભરસ, શું એ બાને ચા નાસ્તો મળે ને. મહેમાન અમુક મારા છોકરાને કે તારું નામ શું? એટલે મારો છોકરો કે ચિંતુ. તો પછી ઓલા મહેમાન કે એ તો દીકરા ઘરનું નામ કહેવાય, નિશાળનું શું? તો કે ઓસવાળ સ્કૂલ. બાળકોના બહુ અઘરા સવાલ હોય. હા હા, હમણાં ટ્રક ને મોટર ભટકાણા બે ભૂકા બોલાવી દીધા, મોટરનો ડૂચો વળી ગયો. આવે ટ્રક વાળા બધી પાછો કેસ થાય ને કંઈક ડખા થઈ પડે એમાં ઘણા બધા. તે કોર્ટમાં ખટારાવાળાને ઊભો રાખ્યો ડ્રાઈવરને, આવડી ટેલિફોન જેવી મૂછું લઈને ઊભો હતો. તે ઓલા જજ સાહેબ કે આટલી ભાન નથી પડતી કે હાથ બાત તો દેખાડવો જોઈએ નહીં કે. ઓલો ખટારાવાળો કે આવડો ખટારો એને ન દેખાણો, હાથ દેખાય. જવા દે ભાઈ.
હમણાં એક ભાઈને પૂછ્યું, મેં કીધું પોલીસ કેમ પકડી ગઈ તમને? સામાન્ય વાત હતી. કે વાત તો કર, સામાન્ય શું, લાંચ લીધી હતી પૈસા એમ. તો પછી છૂટી ગયા. હા હા, મને કે લાંચ દઈને જ છૂટી ગયો. હા, હું તો અવારનવાર કાર્યક્રમમાં કહું છું, ભારતવાળો ક્યાંયથી પાછો ન આવ્યો. હા હા, હમણાં એક ભારતવાળો અધિવેશન જબરજસ્ત ભરાણું છે ને બધા દેશો દેશમાંથી આવ્યા હતા ને ભારતવાળાએ પ્રસ્તાવ મૂક્યો કે વિચાર એવો છે ચંદ્ર ઉપર યાન લઈ જાઉં એમ. એ કે તમારા દેશમાં તે તેવડ છે? અરે જોઈએ કે મેં નક્કી એમ કર્યું છે કે અમેરિકા પાસે યાન લેવું આપણે ભાડે, બરાબર. રશિયાવાળાને કે થોડીક સામગ્રી દઈએ, ના ના પાડે કોઈ, અડોશ પડોશ એકબીજા સંબંધ રાખતા હોય ગયું. ને બળતણની તો ડેનમાર્કે કીધું જ છે મને પહેલેથી. તો એ કે આ બધું કોક પાસેથી લે, તેમાં ભારતે ઉડાડ્યું કેવી રીતે કહેવાય? કાં અમારી જમીન ઉપરથી ના ઉડે? જમીન અમારી લે. એટલે આ અઘરો છે ભારતવાળું, ક્યાંયથી પાછો ન આવ્યો. હા હા, ટ્રેનની એકાદ વાત કહી દઉં. હમણાં હું મુંબઈ જતો હતો, જોજો બાજુ માણસો એવા એવા આવે આપણને ઊંઘ ઉડાડી દઈએ. હું તો શાંતિથી સૂતો હતો, ત્યાં બાજુ બાજુ બે ત્રણ ભાઈઓ વાત કરતા હતા. એ કે મને નથી લાગતું સરકાર હાલે હો. હા, એ કે જો આમાં કોમવાદ કેટલો, વિચાર તો કરો તમે. ઓલો કે કોમ, મને તો એમ લાગે છે જો આ બધું ઉથરું છે ને કે હવે તો સામ્યવાદ જ આવશે. શું તો ઉપરથી મેં કીધું, મેં કીધું એ સામ્યવાદ આવે કોમવાદ આવે પણ અમદાવાદ આવે એટલે મને કહેજો. કોઈ નાના બાળકોને પૂછીએ ને તો એમાંથી જોક્સ મળે. હમણાં એક છોકરો ને ઘેરે બેઠેલો, હું શાંતિથી વાતો છોકરાને રમાડતો હતો, ત્યાં બાપુજી આવ્યા નાઈને ટુવાલ પહેરીને. તો છોકરો ટુવાલને અડવા માંડ્યો. મેં કીધું પહેર્યો લુગડા પહેર્યો ક્યાંક. બેઠો મારી પાસે સોફામાં. મને કે છોકરો નાનકડો છે પણ સંગીતનો ગજબનો શોખીન. શું વાત કરી આવડો નાનો? તો મેં બે સામાન્ય રીતે પૂછ્યું, મેં કીધું શું બાબા, શું તને સંગીતમાં શું વગાડવું ફાવે? તો મને કે તાલી, તાલી વગાડું સોલી ટીકી. મેં કીધું આ સંગીત બંગીત આને પાવૈયાનો શોખ છે. હા હા, હમણાં તો એક ભાઈને આવડું ઢીમડું માથા, મેં કીધું કોણે દીધી? ગુલાબ જાંબુ. હે? મેં કીધું ઉઈગું? મને કે ના ના ગુલાબ જાંબુ. ગુલાબ જાંબુ કાંઈ લાગે આવડું? મને કે ડબલા હોતું આવ્યું તો પછી લાગે જ ને ભાઈ. હા હા, અમારી બાજુમાં એક રીએ છે માણસો છે ને, જ્યાં નાની નાની પ્રકારમાંથી જોક ગોતીએ ને તો મળે. હા, રણછોડ રંગીલો રીએ મારી બાજુમાં, પણ જબરું પેટ હો. પેટ કેવડું ખબર છે? શ્વાસ લઈએ ને તો દડો થાય, પાછું નીચે બેહે. હું રોજ બેંકે જ ઘરે આવું ને એ ઓસરીમાં ચતો પાટ હૂતો હોય, ખાલી પંચિયા જેવું પહેર્યું હોય અને આવડું જબરું ગોળા જેવડું પેટ હો. અને શ્વાસ લઈએ ને વળી નીચો જાય ને. પછી છોકરાને એક દી રમાડતો હતો. છોકરાને કેમ રમાડે? હું તો હું તો ગોઠણ ઉપર છોકરાને ઊભો રાખે, પછી ધીરે ધીરે આમ ઉપર ચડાવે, આવે છે ગાડી આવે છે. છોકરો બિચારો હાલે પગ પેટ ઉપર જાય ને વળી આમ ઢારીઓ ઉતરે ને એવું લાગે, કારણ કે પેટ આવું ગોલાઈ વાળું ને.
તે છોકરાને મજા આવે. તે એક દિવસ હું હરખી રીતે ઊભો રહીને જોતો હતો, મેં લાવ તો કરો કેવી મજા આવે છે, આખા પેટ ઉપર છોકરો કેમ હાલે છે. ત્યાં તો પેટ ઉપર તેમ હાલતું કે આવો આવતો રે દીકુ, આવતો દીકુ. તો જે ઓલો ડૂટીમાં પગ આવ્યો ને અલગોટિયું ખાઈ ગયું છોકરો. તે મેં રાડ પાડી, મેં કીધું એ ખાડો આવ્યો, ખાડો આવ્યો. મારો એક ભાઈબંધ છે ધીરુ ધરમસિંહ, પણ દાંત બાયણે રાખે, વાત કરે ને તો આમ મોઢો જોઈને તો આપણને બીક લાગે. તો એક દી વાહે બધે દાજી ગયો હતો. તો મેં કીધું ધીરુ ક્યાં પડ્યો? મને કે દુનિયામાં સારું કરવામાં માલ નહીં. મેં કીધું પણ શું થયું? અરે બધા ભાઈબંધ કે હોળી થેકી જા. હવે મેં કીધું હોળી સત્ય માતા છે, ના થેકાય. તો મને કે તું દુર્બળ છો ને નિર્બળ છો ને નપુંસક છો ને એવું કહેવા માંડ્યા. પછી આપણો પિતો ગયો, એક કિલોમીટરની હળી કાઢી ગયો ને એવો જમ્પ માર્યો ને તો ઠેકી તો ગયો. મેં કીધું તો પછી દાજી કેમ ગયો? આ એ જ મોટી મોકાણ છે કહું છું, બાજુની શેરીમાં બીજી હોળી થાય છે ને એ મગજમાં ના રહ્યું. એક બેવફાને પ્યાર કરીને બેઠો છું, એકાદ દર્દભરી વાત લઉં. એક બેવફાને પ્યાર કરીને બેઠો છું, તમે શું બેસશો, હું તો ગમનો શણગાર કરીને બેઠો છું.
વાહ વાહ વાહ.
આભાર.